Junagadhનાં માંગરોળમાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. મોડી રાત્રે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધાર્મિક સ્થાનોના અવૈધ દબાણો હટાવાયા. એક દરગાહ અને એક મામાદેવના મંદિરનું ડિમોલિશન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. Mangrol પોરબંદર હાઈવે પર બંને ધાર્મિક દબાણો નડતરરૂપ હતા. જિલ્લા પોલીસ વડા સહિતના પોલીસ સ્ટાફ આખી રાત્રે ખડેપગ રહ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ દ્વારા આખા શહેરને પોલીસ છાવણીમાં તબદીલ કરવામાં આવ્યું હતું.
51 ઉપર આવેલ બે ધાર્મિક દબાણો, એક મામાદેવનું મંદિર અને એક દરગાહ આવેલી છે. આ બંને ધાર્મિક દબાણોને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડિમોલિશન માટેની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ડિમોલિશન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ ડિમોલિશનની કાર્યવાહી રાત્રે 12:30 વાગે શરૂ કરવામાં આવેલી હતી અને શાંતિપૂર્ણ રીતે આ ડિમોલિશનની કાર્યવાહી પૂર્ણ થવા પામેલ છે.